સુરતના અમરોલી ખાતેના એક સત્સંગ દરમિયાન વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી જ્ઞાન પ્રકાશે જલારામ બાપા વિશે વિવાદિત વાતો કરી, જેને લઈને રઘુવંશી સમાજ સહિત હિન્દુ સંગઠનોમાં ભારે આક્રોશ જોવા મળ્યો. તો વીરપુર ગ્રામ પંચાયતે બે દિવસ બંધનું એલાન કર્યું. જોકે જલારામ બાપાની જગ્યાના ગાદીપતિ રઘુરામ બાપાનો ઉદાર નિર્ણય લીધો. રઘુરામ બાપાની વેપાર શરૂ રાખવાની અપીલ બાદ વીરપુરના વેપારીઓ ગાદીપતિના ઉદારતાભર્યા વલણને લઈને પોતપોતાની દુકાનો ખોલી નાખી હતી.
જ્ઞાન પ્રકાશ સ્વામી દ્વારા જે જલારામ બાપા વિશે ટિપ્પણી કરવાની હતી એનો સુખદ અંત આવી ગયો છે. જલારામ બાપાની જગ્યાના ગાદીપતિ પૂજ્ય શ્રી રઘુરામ બાપા અને ભરતભાઈ ચાંદ્રાણી દ્વારા સ્વામીશ્રીએ ક્ષમા માગી લીધી છે. એ ઉપરાંત અખિલ ગુજરાત લોહાણા સમાજના ઉપપ્રમુખ યોગેશભાઈ ઉનડકટ સાથે વિડીયો કોલના માધ્યમથી વડતાલ ટેમ્પલ બોર્ડના ચેરમેન દેવ સ્વરૂપ સ્વામીએ જે સ્વામી બોલ્યા છે એ ભૂલ છે એવી ક્ષમા માગી લીધી છે. સમયની અનુકૂળતા મુજબ જ્ઞાન પ્રકાશ સ્વામી સંત શિરોમણી જલારામ બાપાના ચરણોમાં શીશ ઝુકાવી દેશે, એટલે આ વિવાદનો સુખદ અંત આવ્યો છે. હવે કોઈ કોમેન્ટ કરવાની રહેતી નથી. ત્યારે આજથી વીરપુરના તમામ વેપાર ધંધા રોજગાર શરૂ કરી દેવામાં આવ્યા છે અને આ વિવાદ ઉપર સંપૂર્ણપણે પૂર્ણ વિરામ મૂકી દેવામાં આવે છે.
આશીષ પાટડિયા, Divyang News, Virpur, Rajkot.